સિહોર કોયા ભગતની જગ્યામાં શ્રી રાધેકૃષ્ણ ભગવાનનો 110મો પાટોત્સવ શાનદાર રીતે ઉજવાયો.
રાધેકૃષ્ણ ભગવાનનો 110મો પાટ ઉત્સવની આસ્થાભેર ઉજવણી કરવામાં આવી. વૈશાખ વદ 5ના તારીખ 12/5/2024ના રવિવારના રોજ શ્રી રાધાકૃષ્ણ ભગવાનનો ભવ્ય પાટ ઉત્સવ ઉજવવામાં આવ્યો હતો. રાધાકૃષ્ણની પૂજા વિધિમાં મોટી સંખ્યામાં ભાવિક ભક્તો જોડાયા હતા. મોંઘીબાની જગ્યાના મહંત શ્રી 1008 મહામંડલેશ્વર ઝીણારામજી મહારાજ દ્વારા આશીર્વચન પાઠવ્યા હતા. બહોળી સંખ્યામાં ભાવિક ભક્તોએ પ્રસાદનો લાભ લીધો હતો.
રામચંદ્ર ભગવાન કી જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય, બા મહારાજ કી જય. પરમ કૃપા પરમાત્માની કૃપાથી સિહોર મોંઘીબાની જગ્યા, બા મહારાજની જગ્યાની અંદર જ્યારે રાધા કૃષ્ણ ભગવાનના મંદિરને 110 વર્ષ પૂરા થતા હોય ત્યારે પાઠોત્સવ નિમિત્તે આજ સવારમાં ભગવાનની પૂજા યશના ને પ્રસાદનું આયોજન થયું, ત્યારે સૌ સેવક ભાઈઓ ઉપસ્થિત રહે, હાજરીમાં દર્શન કરે છે, પ્રસાદ લે, સાંજે ધૂન ભજન હોય અને આવો ને આવો અવસર દર વર્ષે આ જગ્યામાં ઉજવતા રહે છે. સૌ સેવક ભાઈઓ ભાવ લાગણી પ્રેમથી જોડાયેલા છે, જોડાયેલા રહે ને અવારનવાર આ જગ્યાની અંદર સેવાને સમરણ કરતા રહે એવી ભગવત.